જય ગજાનંદ, જય માતાજી. ધન કમાવું છો ઘણું પણ વધતું નથી. ગમે એટલી આવક હોય, આવક હોય એ પ્રમાણે પાછી જાવક થઈ જાય છે. પૈસા ક્યારેય ટકતા નથી. તમારે જ્યારે આફત આવે કે જરૂર પડે ત્યારે તમારે ગામમાં ગોતવા જવું પડે છે. તો સમજી લો કે તમારો ગુરુ નબળો છે. ગુરુ નબળો હોય ત્યારે જ્ઞાન, ધંધા અને ધનનો કારક ગુરુ છે, ત્યારે તમે ધન એકત્ર કરી શકતા નથી. તો તમારે શું કરવું જોઈએ? આ નાનો એક ઉપાય તમારા જીવનની અંદર તમારા આર્થિક સંકટમાંથી તમને મુક્ત કરશે. તો શું કરવાનું છે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, ગુરુવારના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને પીળા કલરની વસ્તુ ખવડાવો અથવા તો ગુરુવારના દિવસે અંધ વ્યક્તિને તમે કંઈ પણ અન્નનું દાન કરો. ગુરુવારના દિવસે તમે પોતે પણ પીળા વસ્ત્ર પહેરો અને સ્નાન કરવાના જળમાં થોડું હળદર તમે મિશ્રિત કરો. ઓમ રીમ ગુરુવે નમઃ, ઓમ રીમ ગુરુવે નમઃ મંત્રના પૂર્ણ દિવસ જાપ કરો. સવારમાં વહેલા ઉઠી જ્યારે તમે દીવાબત્તી કરો ત્યારે એ દીવાની અંદર થોડી હળદર પધરાવો. પીળા પુષ્પ ભગવાન મહાદેવને અર્પણ કરો. ચણાની દાળ અથવા તો મૈસૂરની દાળ ભગવાન મહાદેવને ઓમ નમઃ શિવાય મંત્ર બોલીને અર્પણ કરો. આટલું કરવાથી તમારા ગુરુગ્રહ મજબૂત થશે એટલે તમને આર્થિક સંકટમાંથી મુક્ત કરશે. તમારું કમાયેલું ધન તમારી પાસે જરૂરથી વધશે. જય ગજાનંદ, જય માતાજી.